અમરેલી કુકાવાવ તાલુકાના કોલેશ્વર ધામ કોલડા ગામ ખાતે કારતક સુદ પૂનમના દિવસે સંત શ્રી કોલવા ભગતના મંદિરે ભવ્ય ધજા મહોત્સવ ઉજવાયો. કોલડા ગામ ખાતે સંત શ્રી શિરોમણી શ્રી કોલવા ભગતના મંદિરે બાવન ગજાની ધજા ચડાવવામાં આવી હતી. બાવન ગજાની ધજાના યજમાન મનુભાઈ છગનભાઈ કિકાણી તેમજ જયંતિભાઈ છગનભાઈ કિકાણી દ્વારા બાવન ગજાની ધજા ચડાવવામાં આવી હતી. છ મનુભાઈ છગનભાઈ કિકાણીના નિવાસસ્થાનેથી બાવન ગજાની ધજાની પૂજન વિધિ કરી ને આખા કોલડા ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં ભાવિક ભક્તો હોશભેર જોડાયા હતા. ત્યારબાદ બાવન ગજાની ધજા સંત શ્રી કોલવા ભગતના મંદિરે ચડાવવામાં આવી હતી. આ પાવન અવસર પર મોટી કુકાવાવ શ્રી સંત શ્રી ગોબર ભગત ભક્તોને આશીર્વાદ આપવા માટે પધાર્યા હતા. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ પ્રભુએ દેવળ ફેરવી દર્શન દીધા એવા મહાન સંત શ્રી કોલવા ભગતના મંદિરે કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા દર પૂનમે બાવન ગજાની ધજા ચડાવવામાં આવે છે ને નાના બાળકોને બટુક ભોજન કરવામાં આવે છે. ધર્મપ્રેમી ભાવિક ભક્તો તેમજ શ્રદ્ધાળુ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી આવે છે. રિપોર્ટર પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.